નમસ્કાર, આપની સાથે હું છું સેજલ. મહારાષ્ટ્રની અંદર, મુંબઈ મહારાષ્ટ્રની અંદર હિન્દી મરાઠી ભાષાને લઈને જે વિવાદ ચાલી રહ્યો છે, વિવાદ વકરી રહ્યો છે. એ વિવાદમાં તમે માર ખાતા રિક્ષા ચાલકને પણ જોયો હશે અને માર ખાતા વેપારીને પણ જોયા હશે. એ વિવાદ ત્યાં સુધી હતો સીમિત, ત્યાં સુધી વાંધો નહોતો, પણ એ વિવાદની જાળ હવે ગુજરાત સુધી પહોંચી છે. કારણ છે મનસેના પ્રમુખ રાજ ઠાકરે, એમનું એક નિવેદન આવ્યું. સરદાર વલ્લભભાઈ પટેલ પર એમણે નિવેદન કર્યું, વિવાદિત નિવેદન કર્યું. મોરારજી દેસાઈનો પણ એમણે ઉલ્લેખ કર્યો અને ઉલ્લેખ કર્યો પછી ગુજરાતના પાટીદારો વિફર્યા છે. એ ગુજરાતની દરેક જનતા પણ વિફરી છે, કેમ કે સરદાર વલ્લભભાઈ પટેલ અને મોરારજી દેસાઈ પર એમણે નિવેદન આપ્યું છે. અઢાર જુલાઈએ મુંબઈમાં એક કાર્યક્રમ હતો અને એ કાર્યક્રમની અંદર રાજ ઠાકરે વિષય પર પણ એમણે વાત કરી અને એવું કહ્યું કે મોરારજીભાઈ દેસાઈએ ગોળીબારના આદેશો આપ્યા અને એમાં માત્ર મરાઠાઓ જ મર્યા છે. આજે આખું એમનું જે નિવેદન આવ્યું એના પછી ગુજરાતમાંથી પણ ઘણા બધા પાટીદાર આગેવાનોના નિવેદન આપ્યા આવ્યા છે. સ્ક્રીન પર તમે મોરબીના પાટીદાર આગેવાન મનોજભાઈ પનારાને જોઈ રહ્યા છો. એમણે પણ એ ડિવિઝન પોલીસ સ્ટેશન મોરબીની અંદર આવેદનપત્ર આપ્યું છે. રાજદ્રોહ અને રાષ્ટ્રદ્રોહનો ગુનો નોંધાય એવી વાત પણ એમણે કરી છે. મનોજભાઈ, jamawatમાં આપનું સ્વાગત છે.
Thank you.
આજે આખો ઘટનાક્રમ મેં કહ્યો એ છેલ્લા ઘણા સમયથી ગુજરાતમાં, એટલે અઢાર જુલાઈ પછી ગુજરાતમાં બહુ જ ચર્ચાઈ રહ્યો છે. આપની સૌથી પહેલી પ્રતિક્રિયા શું છે?
જે રીતે રાજ ઠાકરે છીછરી માનસિકતા સાથે પોતાની રાજકીય જમીન તપાસવા માટે જે નિવેદન કર્યું છે, એને માત્ર પાટીદાર સમાજ જ નહીં, કાલે સમગ્ર સમાજના યુવાનો અમારી સાથે હતા મોરબીના.
હમ
એટલે માત્ર પાટીદાર સમાજ નહીં, ગુજરાત જ નહીં, દેશની જનતાને આ નિવેદનથી દુઃખ લાગ્યું છે અને આ નિવેદન વખોડી કાઢવા જેવું છે.
હમ
આનું સમર્થન ક્યારેય ન હોઈ શકે. રાષ્ટ્રના નાયકોનું અપમાન એ કોઈ પણ કરે તો એને ક્યારેય સાંખી ન લેવાય. જે રીતે રાજ ઠાકરે સરદાર પટેલ માટે બોલી રહ્યા છે ત્યારે એની ઓકાત પણ નથી આ રાજ ઠાકરેની કે સરદાર માટે કશું પણ બોલવું.
હમ
પરંતુ આવા બે કોડીના નેતાઓ આવા મહાનાયકો ઉપર ટીકા ટિપ્પણી કરી અને પોતાની હાઈટ વધારવા માટે મીડિયામાં અને લોકલ બોમ્બેમાં જે ચૂંટણી આવી રહી છે એમાં એમનું પોલિટિકલી બેકગ્રાઉન્ડ ઝીરો થઈ ગયું છે, એને ફરીથી ક્યાંક ઊભું કરવા માટે આવા રાષ્ટ્રના નાયકો ઉપર ટીકા ટિપ્પણી કરતા હોય છે.
હમ
આપણી વાત એટલી છે કે તમારે જ્યારે રાજનીતિ જ કરવી છે તો ઘણા બધા મુદ્દાઓ બોમ્બેના છે, મહારાષ્ટ્રના છે, આ દેશના છે, એની અંદર એની અંદર તમે બોલી શકો છો, સત્તાધારી પાર્ટીને ઘેરી શકો એમ છો, પરંતુ એની જગ્યાએ તમે જ્યાં રાષ્ટ્રના ઘડવૈયાઓ છે, રાષ્ટ્રના નાયકો છે, જે શહીદો છે, એની ઉપર ટીકા ટિપ્પણી કરીને જ્યારે રાજકીય રોટલા શેકવાનો પ્રયત્ન આ રાજ ઠાકરે કર્યો છે ત્યારે અમે એમને સખત શબ્દોમાં વખોડી કાઢી છે.
હમ
એટલું જ નહીં, મોરબી એ ડિવિઝનની અંદર એની ઉપર એફઆઈઆર થાય અને કાયદો ને વ્યવસ્થા બગડે નહીં ગુજરાતની, એટલા માટે એને ગુજરાત પ્રવેશ બંધી આવું એના ઉપર એક બેન્ડ કરવામાં આવે, સાથે સાથે એની ઉપર રાજદ્રોહ અને દેશદ્રોહ જેવી કલમો લગાડવામાં આવે.
હમ હમ
આ એટલા માટે કે આવા રાજ ઠાકરે જેવા બે કોડીના નેતાઓ આ દેશની અંદર ખૂબ પડ્યા છે અને એ કોઈ પણ આવા નેતાઓ આ રાષ્ટ્રના નાયકો છે, એ સરદાર હોય, ગાંધી હોય કે અન્ય કોઈ પણ હોય, જે રાષ્ટ્રના ઘડવૈયા છે, આંબેડકરજી છે, આવા કોઈ પણ મહાપુરુષો ઉપર રાજકીય રોટલા શેકવા માટે કોઈ ટીકા ટિપ્પણી ન કરે એટલા માટે દાખલો બેસાડવા માટે અમે કાલે મોરબી એ ડિવિઝનની અંદર અમે તો અરજી એટલે કે એફઆઈઆર માટેની જ અરજી આપી છે, કોઈ આવેદન પત્ર નહીં.
હમ
આ રાજ્યમાંના દેશમાં કોઈ આવેદન પત્ર લે ખાલી જોવા ખાતર લે જોવે છે, બાકી કોઈ એને સમજતું નથી ને સાંભળતું નથી.
હમ
એ તો કચરા ટોપલીમાં લોકો આવેદન પત્ર દઈને જાય પછી ફેંકી દેતા હોય છે અધિકારીઓ.
હમ
અમે તો એફઆઈઆર દાખલ કરવા માટેની મુહિમ ચલાવી છે અને અમને આશા છે કે એફઆઈઆર દાખલ થશે મોરબીમાં, અને નહીં થાય તો હું તમારા જ પ્રશ્નનો જવાબ આપી દઉં તો અમે કોર્ટમાં જશું અને માનહાનિનો એમની પર દાવો કરશું.
હમ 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 તમે બીજી એક વાત ગઈકાલે એ પણ કરી છે કે એ માફી માંગે, અને તમે એવું પણ કહી રહ્યા છો કે ગુજરાતમાં એની પ્રવેશબંધી કરવામાં આવે. અત્યાર સુધી મહારાષ્ટ્રની અંદર જે ભાષાને લઈને વિવાદ ચાલ્યો એમાં ઘણા બધા નેતાઓએ ગુજરાત વિશે પણ ઘણું બધું કહ્યું છે. તમને લાગે છે કે નેતાઓ અઢાર જુલાઈએ એને ભાષણ આપ્યું, આજે એકવીસ તારીખ છે, હજુ સુધી એમનું કોઈ બીજું આના પર સ્પષ્ટતા કરતું ભાષણ કે બીજી કોઈ પ્રતિક્રિયા નથી આવી? લાગે છે કે માફી માંગશે અથવા તો જો એ માફી ન માંગે તો આગામી રણનીતિ શું રહેશે?
હું આપના માધ્યમથી સ્પષ્ટપણે ગુજરાતની જનતાને ખાસ કરીને કહેવા માંગુ છું કે જ્યારે રાષ્ટ્રના નાયકો ઉપર આવી બેહુદી ટિપ્પણીઓ થાય ત્યારે સમગ્ર રાજ્યએ અને દેશે એક અવાજે આમની આમના ઉપર અલગ અલગ પોલીસ સ્ટેશનની અંદર એફઆઈઆર દાખલ થવી જોઈએ. એક વાત પણ આપણી કમનસીબી છે. બીજી વાત એ છે કે આજ રાજ ઠાકરે જ્યારે હિન્દી ભાષી મજદૂર ઉપર હાથ ચાલાકી એના ગુંડાઓ કરે છે ત્યારે ગુજરાત દેશ અને મોટા ભાગના લોકો ચૂપ રહે છે, જેમને બોલવું જોઈએ. ત્યાર પછી આજ રાજ ઠાકરે અને એની ગુંડા ટોળી એક ગુજરાતી વેપારી ઉપર મરાઠી ભાષા નથી આવડતી એમ કહી અને એની ઉપર હાથ ચાલાકી કરે છે, મારપીટ કરે છે, ત્યારે પણ ત્યાંની સરકાર અને કેન્દ્રની સરકાર કશું બોલતી નથી.
હમ
એટલે આ રાજ ઠાકરેનો જુસ્સો વધે છે એ, અને એટલા માટે જ જો આ બે ઘટનામાં જ એની ઉપર એફઆઈઆર થઈ ગઈ હોત અલગ અલગ જગ્યાએ અને એને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યા હોત તો આ રાજ ઠાકરે બીજી વાર આવી હિંમત ના કરે.
હમ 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 હમ
પરંતુ આ રાજ ઠાકરે એટલા માટે નિવેદન આપ્યું છે કે આ બંને ઘટના પછી રાજ્યની સરકાર મહારાષ્ટ્રની કે ગુજરાતની કે આ દેશની એક પણ એક પણ સ્ટેન્ડ ના લીધું.
એમની ઉપર લીગલી કોઈ એક્શન ના લીધા કોઈએ.
હમ
એ તો એ છે, કોઈ નેતા આવી વાત કરી રહ્યો છે એના વિરુદ્ધ કોઈ પણ પ્રકારના સ્ટેટમેન્ટ પણ ના આવ્યા, એટલે આ રાજ ઠાકરેની હિંમત વધી છે અને રાષ્ટ્રના નાયકો ઉપર એ ટીકા ટિપ્પણી કરે છે.
હમ
અને દેશના પૂર્વ વડાપ્રધાન એવા મોરારજીભાઈ દેસાઈ ઉપર પણ એમણે આ પ્રકારની વાતો કરી છે. એટલે કહેવાનો મતલબ એ છે કે ક્યાંક ને ક્યાંક આ આ સમયની જે સરકાર છે એ એક્શન લેવામાં બહુ મોડું કરી રહી છે. આવા ટપોરીઓને તો જેલ પાછળ ધકેલી દેવા જોઈએ. ગુજરાત અને ગુજરાતીઓ ઉપર જે પ્રકારે મહારાષ્ટ્રમાં, ખાસ કરીને બોમ્બેની અંદર જે વયમનસ્ય ફેલાવીને ભાષણો કરવામાં આવે છે, જે પ્રકારે ગુજરાતીઓને ટાર્ગેટ કરવામાં આવે છે, તો ગુજરાતનો એક પણ નેતા નહીં બોલે? આ મૂંગા મોઢે સાંખી લેવાનું. અને એવી તો આ રાજ ઠાકરે ક્યાં મોટી તોપ છે? ઈ અપની ગલી મેં સબ શેર હોતે હૈ, હે કુત્તા ભી શેર હો જાતા હૈ.
હમ
એમ ઈ ઈ એની ગલીઓમાં કદાચ શેર થઈને ફરતો હોય તો એ એ સ્વાભાવિક છે કે એની એની સામે કાયદાકીય હથિયાર ઉપાડવું જોઈએ.
હમ
પણ કમનસીબી એ છે કે ગુજરાતનો એવો કોઈ નેતા રાજ ઠાકરેને ચેલેન્જ તો અહીંયા કરો ને કે ગુજરાતી ઉપર તમે હાથ ઉપાડશો કે એને હેરાન કરશો, પરેશાન કરશો ભાષા અને પ્રાંતવાદના નામે, તો અમે તમારી સામે લડી લેશું.
હમ
એ તો કરવું નથી અને ખોટી ફિલોસોફી બીજી બધી ચેલેન્જો કરીને કરવું છે. આજે જ્યારે ગુજરાતની અસ્મિતા અને ગુજરાતના લોકો ઉપર અત્યાચાર થાય છે, અન્યાય થાય છે, હે ત્યારે કોઈ ગુજરાતના નેતા પાણીવાળો કોઈ બોલતો તો છે નહીં.
હમ
આની ઉપર આખા ગુજરાતની અંદર તમામ પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ લખાવી જોઈએ.
હમ
અને જો હું આપના માધ્યમથી કહું છું, jamawatના માધ્યમથી, આ રાજ ઠાકરેને એની ગુંડા ટોળીને રોકવામાં નહીં આવે તો આવતા છ મહિનાની અંદર બોમ્બે મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણી છે અને આ મુદ્દો બનશે અને ગુજરાતીઓ દેશની અંદર જ ખૂબ પીટાવાના છે, હેરાન થવાના છે, એનું અપમાન થવાનું છે.
હમ
અને એવું પણ બને આવા લુખ્ખાઓના કારણે કે ગુજરાતીઓને બોમ્બે છોડી પોતાના કામ ધંધા નોકરી છોડીને પરત વતનમાં આવવું પડે. તો આ દેશની અંદર રાષ્ટ્ર સર્વોપરી છે. એવા સમયે દેશનો કયો નાગરિક કયા રાજ્યમાં રોજી રોટી કમાય છે, કઈ ભાષા બોલે છે, એના સાથે કોને લેવા દેવા હોવું જોઈએ? રાજ ઠાકરેને શા માટે હોવું જોઈએ? આમ છતાં આજની સરકારો, આજના નેતાઓ જેમની જવાબદારી છે આને રોકવાની, એ મૌન છે. એટલે રાજ ઠાકરે જેવા લુખ્ખાઓ, બે કોડીના નેતાઓ આ ગુજરાતીઓ પર અત્યાચાર કરે છે અને સરદાર પટેલ અને પૂર્વ વડાપ્રધાન મોરારજી દેસાઈ ઉપર અપમાનિત ટીકા ટિપ્પણીઓ કરે છે.
હમ તમને તમે કહી રહ્યા છો કે અત્યાર સુધી આ જે પણ થયું એમાં સરકારે રોકવાની જરૂર હતી, નેતાઓએ પ્રતિક્રિયાઓ આપવાની જરૂર હતી અને આ બધું રોકાઈ જાત. હવે અપેક્ષા છે કે સરકાર આમાં કશું કરશે?
ના, આ સરકાર કશું કરવાની નથી. માત્ર ને માત્ર વોટની રાજનીતિ દરેક જગ્યાએ ચાલતી હોય છે અને પછી બહુ મોટું બોમ્બરિંગ સાબિત થાય છે અને પછી સફાળી સરકાર જાગે છે અને પછી એના ઢાક પીછોડા કરે છે અને મલમપટ્ટી કરતી હોય છે, એવું આપણે ઘણા સમયથી જોઈ રહ્યા છે. દુઃખની વાત છે કે ગુજરાતી પોતાના જ દેશની અંદર, એટલે કે બોમ્બેની અંદર માર ખાય છે, અપમાનિત થાય છે, ભાષાના નામે એની ઉપર અત્યાચાર થાય છે, ત્યારે ગુજરાતનો એક પણ નેતા આ રાજ ઠાકરે ઉપર બોલવા તૈયાર નથી, એમના નિવેદનનું માત્ર ખંડન પણ કરવા તૈયાર નથી. આપણી કમનસીબી તો જુઓ તમે, જે ખોટું થઈ રહ્યું છે એ ખોટું છે, એના વિરુદ્ધ ખોટું કરી રહ્યા છો એવું પણ બોલવાની જો આ રાજ્યના નેતાઓમાં તેવડ ના હોય તો પછી ગુજરાતીઓની હાલત આવતા દિવસોમાં વધુ ખરાબ થવાની છે બોમ્બેની અંદર, એ વાસ્તવિકતા છે.
હમ
હકીકત તો એ છે કે ગુજરાતની અંદર ગુજરાતના નેતાઓ ઉપર હાચી ખોટી એફઆઈઆર થઈ, આંદોલન કરીને જેલમાં પૂરી દો છો, હેરાન પરેશાન કરો છો, તો શા માટે રાજ ઠાકરે ઉપર એફઆઈઆર ન થવી જોઈએ? અને અમારો તો સ્વભાવ છે કે ખોટું છે એ ખોટું છે ને એની સામે સતત લડતા રહીએ છીએ. જે રીતે પાટીદાર બેન દીકરી ઉપર ટીકા ટિપ્પણી જેમને કરી હતી, એમને પોલીસે એફઆઈઆર ન લીધી તો અમે એમને કોર્ટમાં ઢસેડી ગયા છે અને આજે પણ માનહાનિનો દાવો કોર્ટમાં ચાલે છે અમારો. એ જ રીતે રાજ ઠાકરે જો સરદાર પટેલ ઉપર કરેલી ટીકા ટિપ્પણીને ઉપર માફી નહીં માંગે અને પૂર્વ વડાપ્રધાન મોરારજી દેસાઈના વિષયને લઈને પણ બે શબ્દ દિલગીરી વ્યક્ત નહીં કરે અને ગુજરાતીઓ ઉપર બોમ્બેની અંદર અત્યાચાર અને અન્યાય થતો બંધ નહીં થાય, તો આવતા દિવસોમાં અમારી જે ક્ષમતા છે, અમે સત્તામાં નથી, અમે કોઈ પોલિટિકલી લીડર નથી, અમે તો સામાજિક આગેવાન છીએ, આ રાજ્યના સામાન્ય નાગરિક છીએ.
હમ
અને મોરબીની અંદર એક પાટીદાર યુવા સેવા સંઘ જે સમાજો ઉપર અત્યાચાર થઈ રહ્યા છે એ વિષય ઉપર અવાજ ઉઠાવીએ છીએ, સત્યની લડાઈ લડીએ છીએ. એટલે અમારાથી જે થતું હશે એ અમે ચોક્કસ આ રાજ ઠાકરે જેવા બે કોડીના મોવાલી સામે લડવાના છીએ અને ગુજરાતની જનતા માટે અવાજ ઉઠાવવાના છીએ. જવાબદારી તો જે શાસનમાં બેઠા છે, જે તે અધિકારીઓ અને જે તે નેતાઓની છે. હું આપના માધ્યમથી ગુજરાતની જનતાને કહેવા માંગુ છું કે આ ભલે તમને નાની વાત લાગતી હોય, પણ હંમેશા મોટી વિકરાળ તમે ગમે તેવી આગ જોવો, એ આગનો તણખલો એક સામાન્ય જ હોય છે.
હમ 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 હમ
એ એમેઝોનના જંગલોમાં લાગતી આગ હોય કે રાજકોટના ગેમ ઝોનની અંદર લાગતી આગ હોય, એ તણખલાથી જ આગ લાગે છે. અને આફ્રિકન દેશોમાં જ્યારે ગુજરાતીઓને ભારતીયોએ પલાયન કરવું પડ્યું હતું, એની પાછળ પણ એકાદા બે નિવેદનો જ હતા.
હમ
એટલે ગુજરાતીઓને દેશમાં જો સેફટી એટલે કે ગુજરાતીઓને વેપાર ધંધા કરવા હોય આખા દેશની અંદર, તો એમનું ઉપરાણું એમની સરકારોએ લેવું પડશે, ગુજરાતી નેતાઓએ લેવું પડશે અને ગુજરાતના સમાજના લીડરોએ પણ લેવું પડશે.
હમ
નહીતર પછી આજે નાની અમથી વાત આવતા દિવસોમાં ક્યારે મોટી થશે એ કોઈને કલ્પના પણ નહીં થાય.
હમ
એટલે જ્યારે નાનકડી આગ લાગે ત્યારે એની ઉપર પાણી નાખવાનું કામ આપણે કરવું જોઈએ, એને બુઝાવવી જોઈએ. નહીતર પછી આવતા દિવસોમાં આખા એ ગુજરાતી પરિવારોએ અને ગુજરાતની જનતાએ આ ભોગવવું પડશે.
હમ આભાર મનોજભાઈ અમારી સાથે જોડાવા માટે. અપેક્ષા રાખીએ કે સરકાર અને નેતાઓ જે આ બાબતે મૌન છે એ બાબતે એ પોતાની પ્રતિક્રિયા આપશે અને રાજ ઠાકરે સામે જે રીતે પાટીદાર આગેવાનો અને પાટીદારો અને બાકી ગુજરાતની બધી જનતા, ન માત્ર પાટીદારો, જે માંગ કરી રહી છે એ પ્રમાણે એમની સામે એક્શન લેવાય. તમે આ વિવાદ પર, તમે આ ભાષા વિવાદ પર અને રાજ ઠાકરેના નિવેદન પર શું માની રહ્યા છો એ કમેન્ટ કરીને અમારા સુધી પહોંચાડજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.
Thank you.